ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના ગામ કાણિયેલમાં અનોખી પહેલ કરતા સરપંચ. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના કાણીયેલ ગામમાં ગામના સરપંચ દ્વારા ગામના સ્મશાન ગૃહની જગ્યાએ 151 વૃક્ષ વાવી શ્રદ્ધાંજલિ વન બનાવવામાં આવ્યું છે. આ કાર્યમાં ગામના આગેવાન તેમજ ગ્રામજનો, વન પ્રેમીઓ ખૂબ જ ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ ગામના સરપંચ શ્રી ચીમનભાઈ સોઢા તેમજ ધર્મેન્દ્રસિંહ ડાભી અને ડેપ્યુટી સરપંચ દ્વારા ગામને સફાઈ અને પર્યાવરણ બાબતે ખૂબ જ ચિંતા કરી હતી. આના અનુસંધાને 151 વૃક્ષ વાવી સાચી શ્રદ્ધાંજલિ વન બનાવ્યું છે. Bureau report, Vijaysinh Sodha Parmar.
કરશે, બરાબર. હવે ખરેખર તો હકીકતમાં એવું છે કે મારે પણ સંકલ્પ લેવો છે, પણ હું અમદાવાદમાં મહિને એક વખત આવીશ ત્યારે હું સંકલ્પ પૂરો કરીશ. પણ મૂળ વસ્તુની પાછળનું કારણ એક જ છે કે આપણા વડવાઓના અસ્થિ અહીંયા પથરાયેલા છે, બરાબર. આજે આપણે જે બી કંઈ કરી રહ્યા છે એમના આત્માને કેટલી શાંતિ મળે. બીજું, આજથી 5 વર્ષ પછી, 10 વર્ષ પછી જ્યારે અહીંયા વનરાજી થશે ત્યારે પક્ષીઓ આવશે તો અને આ આખું આનું વાતાવરણ કેવું થશે. આપણા ગામમાં શબરી માતાનું ઘાટ પણ છે હવે, બરાબર. એટલે રામ ભગવાન પછી આવે કે ના આવે અહીંયા આગળ? વૃંદાવન થાય તો કૃષ્ણ આવે કે ના આવે? એમાં આપણા બધાનો સહકાર છે. એટલે હવે જે આ 5 જણાએ સંકલ્પ લીધો છે કે અમે અઠવાડિયે 15 દાડા એક વખત આવીને પાણી બધે પીવડાવીશું. હવે બીજા જેને બી સંકલ્પ લેવાનો હોય એ લોકો આ બાજુ આવી જાય. કોણ કોણ છે? તમે છો ને?
પેલા રહી ગયા પેલી બાજુ વચ્ચે.
એટલે પણ
નજીક વાળા અમે તો જોયો પછી કદાચ ના આવી શકીએ આવી ગયું, બરાબર. ચીમન કાકા, આપણે રોજ આવીએ ના આવીએ, નજીક વાળા પાણી પેલું પીવડાવે.
હા ભાઈ,
કાકા, આપણે તો જતા રહ્યા, ભાઈ ફોન કરો તો ભાઈ કાલે આવીશું એવું થાય.
તારે લેવાનું છે?
હા, આવીશું તારો.
બાબા કાકા, કોણ આવી ગયા તમે?
હા.